અહેમદભાઈ પટેલના દુઃખદ અવસાનથી ખૂબ દુઃખ થયું છે. ગુજરાતે જાહેર જીવનનો એક મોભી ગુમાવ્યો છે. કોંગ્રેસમાં વર્ષોથી એક બેકબોન બનીને, ખાસ કરીને એક સલાહકાર તરીકે પણ અહેમદભાઈએ જે સમગ્ર ભારતના કોંગ્રેસની પોલિટિકલ ગતિવિધિ એ સ્થાન પ્રાપ્ત કરીને દેશના રાજકારણમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એમના અવસાનથી કોંગ્રેસને મોટી ખોટ પડી છે, પરંતુ જાહેર જીવનને પણ, ગુજરાતને પણ મોટી ખોટ પડી છે. એમના આત્માને ભગવાન સદગતિ આપે, કુટુંબીજનોને પણ હિંમત આપે તેવી પ્રાર્થના કરું છું.